એ કરે વાલા વાળો મેર કરે નેજાધારી મેર હવનો સપ.
એટલે આજ તો સપનું જબર આવ્યું છે મારું બેટું. એટલે એ ભત્રીજા, એટલે ભત્રીજા, એ ભત્રીજા, એટલે ઉભો થા કે.
ઊંઘવા દે કોક ના શનો.
એટલે સપનું આવ્યું ફૂડા. હે, એટલે મેં કોમેડી પેલા શું કે એ વિડીયો બનાવવાનું ચાલુ કરે, પેલા શું કોમેડી કહેવાય ને, હા એ કોમેડી બનાવવાનું ચાલુ કરીને તે ફૂડા મારી કોમેડી ઉપડી છે ભત્રીજા.
હા,
અરે તાર શું, હું તો કૂટીન પાતબલી ટોપીન એવું પહેરીને ફરવા માંડ્યો.
ના હોય. આપણે બે
હે, આપણે બેન તું તો દેખાતું જ નતું
ના જેમ જેવું બુડા મું નતો
ના તો પેલા ભત્રીજા તું દેખાતો ચોય.
બુડા જોરાવું પડે આવું બધું, બુડા જોરાવું પડે આવું બધું એમ હતો ને
હે તો એમ નહીં કહેતો, આ મારું સપનું હાસું હશે.
નક્કી ના કહેવાય. આપણે ભોરડી જોવડાવવા પેલો ગોડો ભૂવો નહીં આપણા ગામમાં?
હારું તો અલ્યા હવે પેલું પેલું ખાબલું, ઓય પેલો ખાબો ખાબો ભૂવો ને.
ઓ ગોડું હારું હેડ હેડ તું હેડ તું હેડ ઓ હેડ ગોડા રોડે
હા તો હેલો તાર હવે ભત્રીજા હેડ તાર.
ગોડું ઘરે વતન ભાઈ ફોન કર લે,
ના કાકા, કાકા નહીં, એનું નામ કાકા છે.
ફોન કર, હેડ ફોન કરવો પડશે.
હેડો તાર. હા હેલે ભત્રીજા, હેડીની એક તો શું બુડા.
હાલે લે, હું વિચારવા પડી ગયો હતું સાચું કે ખોટું છે.
હે હું શું કહું છું, અને પેલો ખાબો ભૂવો મન તો નહીં લાગતું બુડા આપણું ખાસું તું.
એ જુઠ્ઠું છે, જિંદગી જુઠ્ઠું બોલી બોલીને પૈસા લે વસ્તીના આ બુટ્યું
અને અને હું શું કહું છું, એને તો એટલે મોટા ઠકાણા બુડા.
પણ કોમ આવે બિચારો.
સારું હેડો.
આ બેઠું કે
એટલે આવો આવો, હે આવો નહીં ખાવા ભુવાજી આવો, તમારે
અરે અરે આવો આવો આવો,
આવો
કહેવાનું હોય.
બેહો બેહો બેહો
ખાબુચિયા પાણીનો ખાબુચિયું છે આ તો.
એ ભત્રીજા વાત કહું, આયો એમ કહે કે સપનું અમારું હાસું છે અને આ ખોટું કહીને આપણા પાસે પૈસા લઈ લે તો
બેહો
ના લે ને એમ તો શાનું લે, આપડે ભાઈબંધ નહીં પાવ જૂનો તાણ આપણે સાચું કે
એવું છે. હેડો તા.
આવો, કેમ બેહો બેહો,
હે ભુવાજી, હા હા,
શું દુઃખ ભર્યું?
એટલે ખબર ભુવાજી દુઃખ તો કોઈ નહીં પડ્યું.
ખાવાનું
હે ભુવાજી દુઃખ તો અમારે કોઈ નહીં, પણ મને સપનું આવ્યું છે સારું કે મેં komedy video બનાવવાના ચાલુ કર્યા અને મારી આઈડી ઉપડી ગઈ છે અને મને પૈસા મળવાનું ચાલુ થઈ ગયા છે અને હું કૂટીન ભાજપની ટોપી ને એવું પહેરીને ફરું છું.
હા તો શાનું? હા હા,
એટલે જુઓ ને તમારે આ વિડીયો અમારે સપનું હાસું છે વિડીયો ઉપડી જવાનું.
જોવું જ ખરી.
હા સપનું તો આજ હાલ બી જ આવ્યું છે.
પણ ચાન સપનું ચાન આવ્યું તું?
હાલ જ આયા હોય આયા
આ તારામાં હાલ હાલ તો તો બે ના ગારામાં આવ્યું.
ઓવે ઓવે આઈ મોર મોર આવ્યું છે. હા બેરા ઘરામાં આવ્યું ભુવાજી, સાચી વાત છે.
તો તો જોવું હેડો પાટ
હા જુઓ
જુવન કહો
નાખો તો આમાં જોવું સારસી મારા
હવે તમારે જેમાં જુઓ જુઓ ભુવાજી.
તમે જેમ એટલા
એવું ને સાચું મોનું પડશે જે જોવું.
હા સારું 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 ભુવાજી.
બે મિનિટ.
આ ખાબો પૂવો માળા ચેડા.
ખાવાનું ઠેકાણું નહીં.
બરોબર, હવે જોઈ નાખે છે.
હા જોઈ નાખો તને.
અરે શું આમ ફેરે આમ ફેરે મને લાગતું નહીં આ નિર્ણય લાવે.
હે પંચવારો,
એ મને શું લાગે ભત્રીજા, હે આ મને લાગતું ને સપનું આપણું હાસું હતું, ખોટું કહેવાનું.
એ કરે જૂઠું બોલીને મેં તગડી ના પેલા ઘરે.
ઓવે મને તો બસ ભરોસો નહીં આવતો પણ ભત્રીજાવાળા ઉપર.
ના ના કોક કરશે એમ તો બા.
હે પંચવારો
હા
હા
ભાઈ, ખમાન મજા.
બોલો બોલો. હા ખમણ મજા, ખમણ મજા, ખમણ મજા નહીં કેવું સપનાનું કહો.
હા, એ કહીશ કહીશ કહીશ
ખમાન મજા જ છે અમારે.
ખમણ મજા જ છે.
ભાઈ, તમે મારી આશા આયા એટલે હું તમને કહીશ,
હા
હા કહો, હા કહો કહો.
જરૂર કહીશ.
એ ભત્રીજા તો કો કો કહીશ કહીશ કો કો કહીશ કહીશ
એ
હે
કાચો એટલે હું તો.
ખાબુચી ખાબુચા જેવું લાગે હે.
ભાઈ,
હા
તમારા ચેનલનું નામ શું છે?
અમારી ચેનલનું નામ ભુવાજી પાંચસો પાટણ સાંકરા, મિસ્ટર સાંકરા વાળા એવું નામ છે અમારું.
એવું છે?
મિસ્ટર સાંકડા પાંચસો પાટણ.
હા પાંચસો પાટણ.
કેટલા વિડીયો કેટલા બનાવ્યા તમે?
હમ અઠ્યાવીસ.
અઠ્યાવીસ વિડીયો બનાવે છે.
અઠ્યાવીસ. રામાપીરનો ફોટો રાખજો, જુઓ તમને ખમાન મજા થઈ જાય ભાઈ.
હા ભુવાજી, હા રોમાપીરનો ફોટો છે.
વસ્તી સપોર્ટ કરશે ફૂલ.
હમ અમે બંધ કરી નાખી તો વચ્ચે ભાવ,
હા વચ્ચે બંધ કરી નાખ્યું ભુવાજી.
એવું તમારી ભૂલ કહેવાય ભાઈ,
હોવે
અને અમે હવે પાછા બનાવવા આવ્યા.
આટલા ઘરે નકર વસ્તી સપોર્ટ કરી દીધો. હા ભાઈ,
પણ ભુવાજી મારું સપનું હારું હાસું થાય ખો નહીં
સાચું ને સાચું સાચું.
એમ.
હા
હે ભત્રીજા હાસું બોલ્યો ખોટું બોલ્યો ખાબુ?
એ કર કરે મોટા એ ટોચી નહીં મારે
ભાઈ,
હા ભુવાજી,
એટલે તમને વસ્તી સપોર્ટ કરશો, તમે ગુજરાતમાં વાયરલ થઈ જાઓ ભાઈ.
હા હા ભુવાજી. એ આ તો વાયરસ કે વાયરલ નહીં કહેતો ભુવાજી.
બોલતા આવડતું નહીં.
એટલે વાયરલ થઈ જાઓ ભાઈ, હું માતા બોલો ભાઈ.
હું આરસ નહીં ભાઈ.
હે
હે આ બધું જાવ તો છોકરો,
હા ભુવાજી બોલે. હા બોલો ભુવાજી.
તમારી ચેનલ ઉપર જ જાય, પણ મારી એક શરત છે.
હા
હા બોલો સર, તમારે મંજૂર હે?
હા ભાઈ બોલો બોલો બોલો.
કહું,
હા
હા કો.
તમારે મોનોટાઈઝ
હા
પેલા પૈસા જે આવે એ રોમા પીરે દોન કરવું પડે.
હા
મંજૂર હે અમારે.
મંજૂર છે અમારે. અમે રોમાપીરનું દમ કરશે પેલે.
મંજૂર તો જો તમારે ખમણ મજા આવે ભાઈ.
અમે આડી મોટા થઈ જાય તો પહેલા પહેલે પૈસા છે ને જેટલા એ બધા રોવા પીરે વાપસ કરો.
રોમાપીર દમ કરશે અમે
હા, તો ઉપડી જાય તમારી ચેનલ.
એમ ને?
હા, સાચું સાચું ભાઈ, હો ગૌ કુદાળ ખોટું ના ભરાય.
સાચું કહો ભુવાજી.
હા
હે
હે હે ભુવાજી તો બોલે ને ભત્રીજા.
બોલ્યા ભાઈ ભુવાજી તો. હા હા
લે ભુવાજી લો તા.
ભાઈ, ખમણ મજા,
હવે આપણું સપનું ક્યાં સાકાર થાય?
હવે ભુવાજીએ કીધું છે આપણું આમ સપનું રોમાપીર સાકાર કરશે.
ભુવાજી ઉપર આધાર. હા
ભુવાજી આવજો તાર, અમે જશે
આવજો.
હવે સપનું સાકાર થાય
હો. હવે
હા.
તણે આવા અમે.
અમે આવશે તમારે મળવા, અમારું સપનું સાકાર થાય એટલે. ભત્રીજા મને તો પૂરો ભરોસો છે રોમાપીર ઉપર.
હા મને વિશ્વાસ છે રોમાપીર ઉપડી જાય.
આપણે ઉપર જા, રોમાપીર ઉપર વિશ્વાસ છે મને હો ભત્રીજા.
રોમાપીર ઉપર વિશ્વાસ રાખવાનો, ઉપડી જાય
હા ઉપર જા ભત્રીજા. પણ હવે પાછું ભત્રીજા આ તારી મારે ને ભુવાની વાત કોને ત્રીજા વચ્ચે આપણે ચોથા વચ્ચે જાવી ના પડે ભત્રીજા.
નહીં જાય.
હો સારું સારું તાન સારું.
તમે ના કહેતા, તમે તો આ ગામમાં કહી દો હવા, હું તો નહીં કહેતો છે.
એટલે આ તારી આ બે ગામની ઉભેટો જોઈએ.
એ ભત્રીજા, પેલો આવ્યો અને પેલો કરસન્યો
હા, યો કરશનની વાત એટલા દાડે ધચવા પણ
નહીં કશું કહેતો નહીં.
આ બે ગામની ઉભેટી ચોકન જીતી.
ના કહું
હા કરશન ભાઈ,
એટલા દાડે દેખાણા.
હવે ચમ છે કો ચોકન જ્યાં ચોરી કરવા
તમે તો બહુ દાડા દેખાણા બુડો.
એટલે અમે તો આમ રખડતા હોય જોવાનું તો.
એટલે ભત્રીજા સુરી કે આપણને તો
એટલે સુનતા તારે હારે આપણે હજુ
એ નહીં, આ કરશનને તો બેના બૈરાના દાગીના વેચીને શીશડી ખાઈ ગયો છે
તાણ મજૂરી કરે મરી જાય છે.
તાણે.
ચોકન જ્યાં હતા તમે?
કરશન ભાઈ, અમે ગયા હતા પેલા ખેતર રાખવું હતું ને પાગું, ત્યાં ભત્રીજો બે ભત્રીજા આપણે જમીન વાવો હવે.
અમે હવે છોડીના ધંધા છોડી મેલા હે તો કે જમીન વાય
અમે વાત હવે કઈ વિડીયો બનાવો તમે?
પૂરો હે કરશન ભાઈ, એ તો કાકણ ભત્રીજાના આવે છે ને કે જમીન વાવવાનો શોખ જાજી ગયો છે બાકી, એટલે અમે ખેતર રાખવા જતા ભાગું જમીન એ કોને.
હા,
અમારે તો આ ભત્રીજો એમ કહે છે કે મારા ગોદો વાવો છે, પણ ગોદો નહીં વાવો બુડો, ગોદો જો વાવવાનું પકડી દે ને તો સારું ઉપાધિ થાય, એટલે અમે એડા બાબત નક્કી કરીને આવ્યા છે હવે.
એટલે
પચાસ ગાયડા વાળાના હે હું તો
તો તો તમારો મરો જ છે ને.
મરો ને.
એટલે આ કસમ ભાઈ, આ કાકો ભત્રીજો તો પડે ને ભૂકા કાઢી નાખે છે, પડે છે પૂરું કરશે પાછું તમે કહું કસમ ભાઈ.
હા,
ઓય તમે તમે જોઈ લાગે તમે જો પડો એ બહુ બોરીઓ ઉપાડો એડાની કુકની.
હોવે હોવે, તમને ખબર નહીં તો આ તો ભત્રીજો કહેશે ગોદો વાબાનો, જો હરખી આવી જાય ને ગોદાનો બીજો સસ્તો મળે ને ગોદો કરવાનો છે, બાકી ચાલીસ વીઘા અને દસ વીઘા એડા કરવાના છે.
હવે મારે મોડું થાય હોય ભોજી હતા કે નહીં ઘરે?
હોજી ખબર નહીં, અમે તો આમથી આવ્યા હતા
એ એલા ભૂત રખડતું છે.
કે ભત્રીજા તું તો
ત્યાં ઉપર ભુવા નામ છે ને.
અલે હમણાં આપણા સાવા થઈ ગયા બુડા પેલો.
ઓય ભૂવો કઈ ના દે નુકસાન ના પાડે ના પાડે નહીં ના પાડે
એટલે હોય એ કસમ ભાઈ
બરો બરો, મારે એક વાત કેવી હતી આજે તમે હમણાં ઉભા રહો હમણાં. એ વાત હવે તમે વિડીયો બનાવો હે?
ચાલ તો અમે તો બંધ કરી નાખ્યા,
ના ના,
બંધ કરી નાખ્યા.
બનાવતા હોય પણ બંધ કરી નાખ્યા.
તે ચમ બંધ કરી નાખ્યા તમે?
એટલે
ના સપોર્ટ નતો મળતો.
કોઈ ખારો ડાયલોગ મારજો, કોઈ ખારો એ કો કે કે અમે શીખર ચમ બંધ કરી મને નહીં ખબર, તું કે મને
ડાયલોગમાં
અમોને સપોર્ટ કરો.
સબસ્ક્રાઈબ કરો.
કોમેન્ટ કરો
શેર કરો.
તો મિત્રો, અમારો આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તો ભૂલતા જ નહીં મિત્રો, સપોર્ટ કરજો.
અને સપોર્ટ કરજો.
બોલો રોમાપીરની જય.
જય રોમ.
જય.